ઢેબે ઢેબો ગોળ ખાવાનો.
આવું છે.
હાથ નતા હારા બધા. જય માતાજી મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. અમિત પ્રજાપતિ ચેનલમાં નવા તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. એક બ્લોગ બન્યો નથી અને આ શું કરો છો બોલો? શાનું શાક છે આજે ટિફિનમાં? હા, મિક્સ. મિક્સમાં પણ શું હશે મિક્સ? આજે મારી ઈચ્છા એવી છે કે હું જમીને જઉં.
ફરી કાઢ્યું.
એ આવું ના કરે.
હવે કેટલા દઈ પછી વહેલી સ્કૂલ, વહેલી
10-20 દાડા પછી એપ્રિલમાં તો વહેલી સ્કૂલ થઈ જશે. કંઈ વાંધો નહીં, ભરી દો. ચાલો, તો એ શાક ખાવાનું હતું તો કે ખબર નહીં તને? મિક્સ બધું.
બધું મિક્સ.
ઓકે.
પછી તમારે બધો ભાવ ના ને એવો શાક આવશે. તમને ભેડા તો ભાવ ના.
સાચી વાત છે. ગોળ, મારો પ્રિય ગોળ.
ગોળ વગર તો અમિતના ઉતર ઉતર.
ગોળ વગર ના ચાલે. ઢેબે ઢેબો ગોળ ખાવાનો.
આવું છું.
ચેકો આવે.
લ્યો, માસ્ક લઈ ગયા તોય હું નતું કીધું ઘી ચોપડી ચોપડ ના.
પાપડ, ગરમા ગરમ પાપડ.
સના પાપડ ખબર હે?
સના?
ઘઉંના.
આ ભગાઈ મંગાઈ રે ઓનલાઈન.
આયરા છે આજે.
આ ભગો લાવ્યો ઓનલાઈન.
આયરા છે.
હા, ઓનલાઈન.
જબરદસ્ત. હવે ડુંગળી, ટોમેટું, કાકડી.
એવું.
હા.
મીઠું.
જય હો.
શેકેલું સારું ભાવ, બપોરે શેકેલા.
બિલકુલ છે.
પ્રયાગભાઈએ ઓનલાઈન મંગાવ્યા હતા. અરે પાપડ ઘઉંના છે, જોઈએ ચેક કરીએ કેવા છે.
ઘઉંના. આયા.
સારા.
સ્વાદમાં હારા. આર્યો લે માં પાપડ. તો તમે ડીશમાં ખાઓ, હાથ ધોયા.
દેવો ભાઈ પલવાથી આરે તા જોયા.
શેકી લાય ભા.
બીજું હોય ખાલી પાપડ જ મંગાવ્યા હતા બગાય?
કેટલું મંગા?
આજે જ આવી ગયો ઓર્ડર, આવી ગયો કમ્પ્લીટ.
આ તો બનાવવાના છો, ખાવાનું તો બનાવવાનું. એ જેતા બનાવે બધા કે હજી.
હાથ ધોવા આવ્યો. જો આ પાપડ હાથ નતા હારા ધોવાય.
પણ આપણે સવારે આવી પાપડ રાતી માં.
તો આયા તો દવા
ઓહો, હજી પડ્યા.
આયા ડબ્બો ભરેલો.
ઓહો, લ્યો લાતા તરજે થોડા.
લેજો રે પકડી
આ પાપડ જો ઘરના.
ખબર હતી આ પાપડ પડ્યા.
ઘરના પાપડ જો.
આને કપાટ કીધા તાર. આરો ખાસે હો.
અમારા મિત્ર આવી ગયા સાથે. જો આ રે બાર મિત્ર આવી ગયા છે અમારા, વેઇટિંગ કરે છે મારું રોટલી ખાવાની એમને.
એ તો બારીમાં જ જોજે યાદ કરતે.
મિત્ર માટે રોટલી તૈયાર જ છે, આવી જાઓ. જોઈ લો. લે. અરે લે ને ભાઈ, ક્યાં જાઓ તમે? લો, એમની જગ્યાએ જતા રહી યાર. વીરુ ઇવન જગ્યાએ જતા રહી રહ્યા યાર. વીરુ હજી આ જોઈ લો, આવી ગયા. અને આરવને શું કરે જુઓ. બચ્ચા પાર્ટી, બચ્ચા પાર્ટી ખેલ રહી હે. ના, મોર નહીં આવ્યો ના.
આઉટ.
ચાલતો છે મારા.
ચાલે ચાલે નહીં વીરુ. નગર બોલિંગ રેડી વીરુ, ફાસ્ટર હો. એક મિનિટ, નાખજે નાખજે. રેડી.
પેલી લીટી હે એટલે આમ.
આ રાહેડ.
એના ચલો આગળ પાઇપ નીકળા.
જય માતાજી મિત્રો. રાત્રે જુઓ જીરા રાઈસ અને પાપડની મોજ છે મિત્રો.
ચપ્પુ લાવી દે.
લેજે લેજે.
આરતી સરસ મજાના જીરા રાઈસ અને પાપડ પ્રયાગભાઈ મંગાવ્યા હતા, જોરદાર છે, બહુ ખાવાની મજા આવી.
160 રૂપિયા કિલો છે ને, 150 રૂપિયા કિલો આવે લેવાનું.
ઘઉંના પાપડ, વાહ.
તો મારું
અત્યારે ઘર બનાવી જુઓ.
મારું તો
હું બોલતી કે
અરે વાહ,
મમ્મી
નકુલ લાવવાનું છે.
હે ટકલા
ફટાફટ.
આ લેવાના કોઈને ભાત નહીં.
પાપડ કેવા આવે
મારું શું હોય?
બાકી લેવાના છે.
આ સેજ લીંબુ લાગે જો સેજ કેપ. સેજ સેજ જો સેજ.
લીધા આપા પણ લીધા એમને ચોકી દે.
ચાલે. હાલો પૂરી ભાઈ.
વીરુ? એવું લાગે જરા બપોરે ખાતા એવું લાગે ને દાળ ભાત હતા.
હમ.
જીરા રાઈસ
બસ.
કેવા કેવા ભાવ વીરુ?
ગોળ વાર ગળીની ભાત મજા.
આવું અંદર પેલું જીરું હોય એવું જીરા રાઈસ ને જીરા વાળા.
આ દાળ અલગ બની એટલે
આવું હોટલમાં આવા જ હોય. હોટલમાં આ ટાઈપના જીરા રાઈસ હોય એટલે વીરુને વધારે ભાવે.
અરે બાજુ મેલે બધું. લે વીડી.
લીંબુ લાવો ને.
જોઈ મારે.
હોત નહીં તો ચેતા નહીં. આ કાચું નસો જ છો. હા, બધા આવાજ બાબત છે મમ્મી.
અરે પાછળથી લાવી.
કયા
અરે જબા ક્યાંથી લઈ બે બે પૂજા.
શું બાપા?
મૂકી દીધા પાપડ ભરી બીજા.
આ રહ્યો. શું કે એના બીજા બધા.